ગુજરાત સ્વાગત છે વડોદરા કલાલી ગામની સીમાથી કોર્પોરેશન હદ માંથી તલસડ ગામના કેટલાક વ્યક્તિઓ દ્વારા લાકડા ચોરી કરતા હતા તે સમયે સ્થળ પહોંચ્યા વોર્ડ બાર ના કોંગ્રેસ પ્રમુખ ઘટના સ્થળે બોલાચાલી નો વિવાદ સર્જાયો તલસટ ગામના સરપંચ નવીનિત ઠાકોર દ્વારા જણાવવામાં આવ્યું કે મેં મારા તલસટ ગામની સીમમાંથી લાકડા કાપ્યા છે અને આ લાકડા હું મારા ગામના સ્મશાનમાં લઈ જઈશ જે બાદ વોર્ડ નંબર બારના કોંગ્રેસ પ્રમુખ રાકેશ ઠાકોર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા કે તારીખ અઢાર ત્રણ બે હજાર રોજ નવનીત ઠાકોર દ્વારા ત્રણ ટ્રેક્ટર ભરી લાકડા રણુ ગામના વેપારી રફીકને વેચી દેવામાં આવ્યા તે મુદ્દાને લઈ તારીખ ઓગણીસ ત્રણ બે હજાર રોજ સરપંચ નવનીત ઠાકોર દ્વારા બે ટ્રેક્ટર લાકડા ભરાવતા હોય તેવી માહિતી વોર્ડ બારના પ્રમુખ રાકેશ ઠાકોરને જાણ થતાં સ્થળ પર પહોંચતા તલસટ ગામના

અમારે જે ગ્રામ પંચાયત નું નેરિયું છે ક્લાઉન લાઈન ની બાજુ અહીંયા મોટા મોટા ઝાડ જે હિટાજી દ્વારા તોડી કાઢી નાખી ઉખાડી નાખેલા છે એ લાકડા અમે શમશાન મેં નાખીએ છીએ બરાબર એ સમાજ નું કામ છે સેવાનું કામ છે અમારે કોઈ બી મરણ મરણ થાય તો એ લાકડા કોઈના ઘરેથી થી ઉઘરાવા ના પડે એ અમારા સમસાન જ રહે એવી રીતે અમે અહીંયા લઈએ છીએ લાકડા જે ટ્રેક્ટર ભર્યું છે એમને એવું કીધું છે કે અમે નદીના ધારેથી લીધું છે નદીના ધારતા આપણે કોઈ એક હદ નદીના ધારતા જે જે કોર્પોરેશન કોર્પોરેશન જે ગ્રામ પંચાયત લાગે ગ્રામ પંચાયતનો વિસ્તાર તો લાગવાનો છે કે જમીનો ગામના માલિકો નહીં ગ્રામ પંચાયતની માલિકની અંદર નહીં આવતી બરાબર સાચી વાત ખોટી વાત બરાબર છે ગ્રામ પંચાયત ની અહિયાં જે ઉભો થયો એ કોર્પોરેશન ની હદ છે પણ લાકડા જે ભરા છે એ મારા ની અરિયા રસ્તા માંથી ભરે છે અને કોર્પોરેશન ની હજ મે રસ્તો છે એ રસ્તા માં રહીને અમે લઈ જઈશું સીધા રોલ પર બરાબર એમાં મુદ્દો શું છે અમારો અમે વેચવા તો નહીં લે જતા અમે ગામના સમાજ માટે લઈ જઈએ છીએ અને ગામના શમશાનમાં નાખીએ છીએ અને કોર્પોરેશન બે કીધું છે કે તમારા ગામનું શમશાન છે તો અહીંયા તમે તમારો શિફ્ટ કરી દેવાનું બરાબર લાકડા બાબતે અમારે તલગામ અને કલાલી ગામની સીમા છે તલસટ ગામના એક ઝાડ કાઢ્યું અને એ લોકો ભરીને સ્મશાનમાં લઈ ગયા બરાબર મારી હાજરીમાં અને પોલીસને હાજરીમાં મેં બતાવી દીધું એક ટ્રેક્ટર આજની તારીખમાં પડ્યું બરાબર એક જ ટ્રેક્ટર નખાવ્યું છે આ બે ટ્રેક્ટરો કલાલી ગામ કલાલી ગામની સીમ લાગે છે આ કલાલીની હદ લાગે છે ત્યાં ઉભા છે ત્યાંથી મેં કીધું એમને કલાલી સ્મશાનમાં નાખી દો કલાલી તો ત્યાં બી નહી નાખવા ડાયરેક્ટ જ જાય છે દાદાગીરી કરે છે ગામનો સરપંચ બરાબર એ પોતાની લુખાગીરી પર આવી ગયો છે બરાબર લુખાગીરી પર આવી ગયો છે અને લુખાગીરીથી બેક્ટરો બરાબર એ એને કઈ સમજણ પડતી નહીં બરાબર હદ શું હોય છે એવું સીધું સિમ્પલ વસ્તુ છે કે માલ ચોરી વેચી મારવો છે બરાબર સ્મશાનની અંદર કલાલીમાં લઈ જાવ મેં કીધું કલાલી સ્મશાન માં લઈ જાવ તકે ના અરે તો તારે કઈ લઈ જવા છે બરાબર નહીં વજન નથી પાવતી પરમિશન નહીં અહિયાં કોર્પોરેશનની પરમિશન નહીં એ લોકો જોડે લેટર નથી ટ્રેક્ટર વાળા જોડે ડાયરેક્ટ દાદિરી અમારે ત્યાં લઈ જાઓ એવું થોડી ચાલે મારવા છે પોલીસ પોલીસની હાજરીમાં જ અમે અમેક્ટર પકડ્યા છે બરાબર પેલા સાહેબ ની હાજરીમાં ડાયરેક ટ્રેક્ટર લઈ જતા સાહેબ કોર્પોરેશન ના એમની હાજરીમાં કોર્પોરેશનની ની પાછા ટ્રેક્ટરો ખાલી કરાવીએ છીએ અમે અને વાળા પરમિશન જ નહી લઈ જાય ડાયરેક્ટ જ કટિંગ કરી નાખ્યું સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો